નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. ગામ ભુમેલ આણંદપુરા પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટનો બે હજાર ચોવીસમો ઇઠ્યોતેરમો સ્વતંત્રતા મહોત્સવ દિવસના ધ્વજવંદન શ્રી ડેપ્યુટી સરપંચ શશિકાંતભાઈના હસ્તે ધ્વજવંદન ફરકાવીને શાળામાં સારા પ્રોગ્રામ બાળકોએ જે કર્યા તે નિહાળ્યા અને પચીસ નંગ બાળકોને શિક્ષણ કીટ આપીને, રોકડ રકમ આપીને બાળકોને પ્રોત્સાહિત કર્યા અને બાળકોને શિક્ષણ માટે સારી એવી વાત પણ કરી. બાળકોના વાલીઓ તથા મહેમાનો તથા મિત્ર અને ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. પ્રોગ્રામ નિહાળ્યો અને વાલીઓ તથા મહેમાનોએ પણ બાળકોને એવો રોકડ રકમ આપી પ્રોત્સાહિત કર્યા. શાળાના આચાર્યશ્રી અને શિક્ષકશ્રીઓ પણ શિક્ષણ તથા પ્રોગ્રામોની આવડત પણ બહુ સરસ મજાની શીખ આપે છે, તે બદલ તેમનો આભાર વ્યક્ત માનું છું.